નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આખી રાત્રિ દરમિયાન અને આજે સવારથી ઘોઘંબા પંથકની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાણે કે બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હવામાન વિભાગ દ્વારા પણ હાઈ એલર્ટ આપવામાં આવેલું છે. ત્યારે ઘોઘંબા ફાટકથી પાવાગઢ હાલોલ તરફ જતા રસ્તા પર નવા કુવા કોતર પાસે એક વિશાળકાય ઝાડ, કણજનું ઝાડ છે લગભગ, એ તૂટી પડ્યું છે અને જે રો- ઝાડ રોડ ઉપર પડતા બંને તરફનો રસ્તો બંધ થઈ ગયો છે અને આ તોતિંગ ઝાડ રોડની બરોબર વચ્ચે જ પડતા આખો રસ્તો બંધ થઈ ગયો છે. આખા રસ્તાને રોકી લીધું છે. જોકે સામાજિક કાર્યકરો દ્વારા અને અ, જે તે તંત્ર દ્વારા કામગીરી ચાલુ છે અને થોડા સમયની અંદર જ આ રસ્તો ચાલુ કરી દેવામાં આવશે તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલ તો આ લગભગ અ, અડધા કલાક વીસ મિનિટની અંદર આ ઝાડ, જે કણજનું ઝાડ છે, નવા કુવા કોતર પાવાગઢ રોડ ઉપર અ, પડ્યું છે અને જેના કારણે આખો રસ્તો બંધ થઈ ગયો છે. બંને તરફથી વાહન ચાલકો અ, રોકાઈ ગયા છે કે ત્યાંથી પસાર થઈ શકાય તેમ નથી, પરંતુ અ, કાર્યકરોના પ્રયત્નો ચાલુ છે અને ટૂંક સમયમાં આ રસ્તાને યથાવત કરવામાં આવશે.